આજે આખા દેશની આંખો ભીની છે, કારણ કે ભારતીય વાયુસેનાના જાંબાઝ ઓફિસર વિંગ કમાન્ડર નામાંશ શ્યાલનો પાર્થિવ દેહ આજે કાંગડા એરપોર્ટ પર આવી પહોંચ્યો છે. પોતાના પ્રાણોની આહુતિ આપનાર આ વીર સપૂતને અંતિમ વિદાય આપવા માટે આજે આખું હિમાચલ અને પૂરો દેશ ઉમટી પડ્યો છે. આ દ્રશ્યો કાંગડા એરપોર્ટના છે, જ્યાં થોડીવાર પહેલા જ ભારતીય વાયુસેનાના વિશેષ વિમાન દ્વારા વિંગ કમાન્ડર નામાંશ શ્યાલનો પાર્થિવ દેહ લાવવામાં આવ્યો છે. આ વીર જવાનનો પાર્થિવ દેહ એરપોર્ટ પર પહોંચ્યો, વાતાવરણમાં એક ગમગીન છવાઈ ગઈ હતી. વાયુસેનાના ઉચ્ચ અધિકારીઓ અને જવાનોએ પૂરા સૈન્ય સન્માન સાથે Wing Commander Namansh guard of honour આપ્યું હતું. ત્યાં હાજર સૌ કોઈની આંખોમાં આંસુ હતા. પરિવારજનો માટે પણ આ એક વજ્રઘાત સમાન હતું. એરપોર્ટ પર ભારત માતા કી જય અને શહીદ નામાંશ અમર રહોના નારા ગુંજી ઉઠ્યા હતા. અહીંથી હવે તેમના પાર્થિવ દેહને તેમના પૈતૃક નિવાસસ્થાન લઈ જવામાં આવશે. આ ખરેખર એક હૃદયદ્રાવક ક્ષણ છે. વિંગ કમાન્ડર નામાંશ શ્યાલનું બલિદાન દેશ ક્યારેય ભૂલી શકશે નહીં. DM19NEWS પરિવાર તરફથી અમે આ વીર યોદ્ધાને કોટી કોટી વંદન કરીએ છીએ. આ અંગેની પડે પડની અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જુઓ DM19NEWS, digital Gujarat digital.